તો અહીંયા મસ્ત આપણી ચણાની સબ્જી બની ગઈ છે, મસ્ત ગ્રેવીવાળી. તો ઉપર ધાણા બી રાખી દીધા આપે અને રોટી બી બની ગઈ છે. હવે રાઈસ બનાવવાની છે, તો ચલો એ બનાવીએ. તો સાડા અગિયાર વાગે અમારી રસોઈ બની ગઈ છે. તો હવે અહીંયા કને આદ્યાબેન રમતા હતા દવા બધી રાખીને, અને આ સન્નાબેન ફોન જોવે છે એનો, અને હું પણ થોડીક વાર જોઈ લઉં મારો ફોન, કેમ કે રસોઈ બધી બની ગઈ છે. તો હવે અમે શું કરીએ, એટલા માટે હવે નવરા છીએ ને તો થોડીક વાર ફોન જોઈશું. અમારું ફાઈવજી આવે છે ને, અમુક પણ વાપરે છે ફ્રીમાં. આમ તો એ બિચારાને દોઢ જી મળે છે કે ફાઈવજી વાપરે છે, તો એ વાપરે તો પછી મારે પણ થોડુંક જોવું પડે ને, તો જરીક જોઈ લઈ. પછી જમવાનું રેડી કરશું, પપ્પા આવશે તો જમી લઈશ. આ છોકરીને બીજી ક્યાંય જગ્યા ના મળી તો આમ લકાઈ લકાઈને ફોન જોવે છે. બારે જ પડ્યું છે દહીં. હું ના ખણી આવી કાંઈ, મને ખબર તો એટલું જ લઈ આવી હતી. એક અહીંયા જોવે છે ફોન અને એક આ છોકરું જોવે છે phone. Hi guys, welcome or welcome back to my channel. તો જસ્ટ હમણાં જ ઉઠી છું હું, જો કે પોણા પાંચ પાંચ વાગે છે અત્યારે. અને બહાર નીકળીને જોયું ને તો પૂરું અહીંયા કને બધું ભીનું ભીનું હતું. તો મને એમ કે કોઈ કે પાણી ઢોળ્યું હશે, પણ ના, બધે ભીનું હતું. તો વરસાદ આવી હતી, આપણે સૂતા એના પાછળ વરસાદ આવી હતી અને અત્યારે બી આવે છે વરસાદ. સી, તો અત્યારે બી આવી રહી છે વરસાદ, જો કે જોઈતી નથી પણ આવે છે, કેમ કે બે દિવસથી કેમ કે બે દિવસથી વરસાદ જેવું જ થઈ ગયું હતું. જો કે તડકો નહોતો આવ્યો તો વરસાદ તો આવવાની જ હોય. તો અત્યારે વરસાદ આવે છે. બધું જે અહીંયા કને ઢાંકવાનું હતું ઢાંકી રાખ્યું અને મેં કીધું થોડીક વાર અહીંયા બેસું મસ્ત વરસાદને જોઈ. અને આજ રાતે આપે બનાવવાના છીએ ઢોસા, તો એના માટે સાંભાર હમણાં જ ચડાવી નાખીશ, તો પછી લેટ ના થઈ જાય કરીને. અને વરસાદ જેવો હોય ને તો નક્કી બી ના હોય લાઇટનું કે લાઇટ હલી જાય તો કરીને, એટલા માટે. અને કપડાં બધા અહીંયા રાખી દીધા એ છોટી બાપુના, કે વરસાદમાં ભીંજડી ના જાય ને એટલા માટે, કેમ કે હમણાં સુકાતા નથી, તડકો નથી તો સુકાતા નથી કપડાં કરીને. તો પાપુના કપડાં બધા અહીંયા રાખ્યા જ છે. તો બસ થોડીક વાર હવે અહીંયા બેસી અને પછી ચટણી બનાવવાની છે મને અને સાંભાર બનાવવાનું છે. તો સાંભારને દાળ ચડાવી રાખશો ને પછી ચટણી બનાવી નાખીશ એટલે મસ્ત થઈ જશે. પછી ખાલી ઢોસા બનાવવાના જ રહે, કેમ કે સબ્જી ના જોઈએ એટલા માટે. જો સબ્જી જોઈએ ને તો એ બી કરવી પડે, પણ સબ્જી ના ખપે, ચટણીને સાંભાર જ ખપે એટલા માટે. મમ્મી દેખાતા નથી, મમ્મી બહાર તો આવ્યા હતા પણ શાયદ ઉપર ગયા એ, ઉપર કાંક હશે કામ કરીને, કાં પછી વાડીએ ગયા હશે તો નક્કી નહીં. વાડીએ તો જ નહીં ગયા હોય કેમ કે વરસાદ છે એટલા માટે. જો અહીંયા હવે મમ્મી ક્યાં છે, બસ થોડીક વાર બેસી અને પછી કરી કામ. Okay bye.
તો ટમેટું, દૂધી અને પ્યાજ, હળદર એ બધું દાળમાં જ રાખી દીધું હે. અને પછી અલગથી આપણે ડુંગળીનો સાંતળીને પછી એનામાં બી સાંભાર નાખશું, પણ આવી રીતના બી સરસ લાગે. તો ચલો હવે કુકરને બંધ કરી નાખીએ આપણે. તો હવે આમાં ઘણા બધા થઈ ગયા છે, જો કે છોટા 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 કંઈક બધા થઈ ગયા છે. જો અહીંયા કને છોટું એ પણ હજી પાક્યા નથી. હમણાં મારો ફોન પડી ગયો હોત કહીશ, પણ પાક્યા નથી. પાકશે ત્યારે બતાવીશ, પણ હજી બધા કાચા જ છે. આ છોકરી જુઓ ને, ટાટું ટાટું ટમેટું ખાય છે, ના પાડી ઠંડીમાં તો બી. જો અહીંયા કને ઘણા બધા નાનકડા નાનકડા થઈ ગયા અને અહીંયા પાછળ બહુ મોટું અંદર એ દેખાતું નથી. તો હું ઉપર જાઉં. અમારું આ થાર આવી ગઈ છે, તો હવે આને બાંધી નાખી જરાક. ચાલો, ચરો રાખવો પડશે પેલો. તો ચલો હવે આપે ઉપર જઈ. આપણી થારને બાંધી લીધી છે આપે. અને મોસમ ચેક કરો, કેવો સરસ છે, મસ્ત મજાનો. આગળ વઢેરા છોકરા, નાના છોકરાને ધૂળમાં રમતા હશે. પાણી થઈ ગયું હોય, પાણી પાણી, કેમ કે વરસાદ આવીએ ને તો બધું ભીનું ભીનું થઈ ગયું હોય આવી રીતના, એટલા માટે. કેવો મસ્ત એમ થાય કે રાત થઈ ગઈ, પણ રાત નથી થઈ હજી, એવડા વાગ્યા બી નથી. તો મમ્મી ઉપર કાંક કરે છે, શું કરે છે જોઈ. શું કરો છો? તલ સાફ કરે છે મા મમ્મી. આ જો સરસ મજાના, કેમ કે વરસાદ આવતી હતી ને તો વાડીએ તો ન જોઈ શકાય ને, એટલા માટે હવે એ તલ સાફ કરે છે. અને આલી સાઈડ અંધાર છે. હા, આવી ગઈ, બાંધી આવીને, બાંધીને હમણાં જ આવી ઉપર. ઉપર આવતી હતી તો એ બારે ઊભી હતી, દેખાણી, તો પછી બાંધીને પછી આવી ઉપર. એમ થાય કે રાત થઈ ગઈ નહીં. કેટલા વાગે રાખે જોઈ દઉં. પાંચ ને પંચાવન થાય રહી, છ વાગશે ઓલમોસ્ટ. મારું મારી ચિટ્ટી થાય રહી. નીચે જાઉં હું, દાળ ચડાવીએ ને હું સાંભાર, એટલા માટે. કેમ કે બધા પોતપોતાનું કામ કરે છે ને, એટલે કોઈ જોશે નહીં. જે આપણું કામ હોય ને આપણે જોવાનું હોય, એટલા માટે. બીજી સિટીથી છે. ચલો, તો અહીંયા ભોજન સમારોહ ચાલુ છે. હેપી હેપી બિસ્કિટ ખવાય છે. આદ્યાબેન કલરમાં રમે છે. અહીંયા મમરા ખવાય છે. આ બેન જઈ જઈ રહ્યા છે અંદર ઘરમાં. તો હું આ પૂડીના અંદર સેવ અને થોડુંક લીંબુને છાશનો મસાલો રાખ્યો છે. તો હું અને સન્નાબેન ને સન્નાબેનને ચાખવા દઈશ. સાત પૂડી છે. આદ્યાબેન અહીંયા કને એનું કરામત કરે છે કાંક કલર બધા લઈને, કેમ કે પાણી ઢોળાઈ ગયું એનું ગ્લાસમાં ભરી આવી હતી. ટોપો વોપો પહેરાઈ ગયો છે, કેમ કે ઠંડુ છે ને વાતાવરણ, વળી વરસાદ આવે છે જો છાંટા છાંટા, એટલા માટે અહીંયા રીલ્સ જોવાય છે. તો આપણી ચટણી અહીંયા બની ગઈ છે અને સાંભાર બી બની ગયો છે. તો હવે ઢોસા બનાવી રાખી. આ ઢોસાનું બેટર છે. ચલો, તો ચલો હવે જમી લઈ ચટણી, સાંભાર અને ઢોસો. ચલો, કેમ બીજા બધા જમી લીધું છે, હું એકલી બાકી છું, તો બસ જમી લઈએ. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ and. Like, comment, share અને subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.